વિદુરજીએ કહ્યું, મોટાભાઈ, આ પુત્રો મૃત્યુ પાયમાં સત્તા જતી રહી, સંપત્તિ જતી રહી, એટલે ના, એટલે નહીં. તો શું કામ રડો છો? બોલે, રડો છો એટલા માટે કે એ વાતની મને ખબર નહોતી કે પાંડવો આટલા પવિત્ર છે, આટલા નિષ્ઠાવાળા છે, આવા નૈકીવાળા છે. જો એ વાતની મને ખબર હોત તો આ પાંડવોને મારવાનો હું ક્યારેય પ્રયાસ ન કરત. શું નિષ્ઠાથી અમારી સેવા કરે છે. એ વિદુર, અમારે એક સો પુત્રો હતા, એક સો, પણ છતાં અમને સંતોષ નહોતો. અને આ પાંચ છે તોય સંતોષ છે. વિદુરજીએ કહ્યું કે આ પાંડવોના ઘરના માલપુવા ખાવા મોટાભાઈ હજી તમને ગમતા લાગે છે. એ મોટાભાઈ, તમારી અવસ્થા જુઓ, આવતીકાલે કાળ ધક્કો મારીને ઘરની બહાર કાઢી મૂકશે. આંખ તો પહેલેથી નથી. મોટાભાઈ, તમે બોલો છો ને ત્યારે કફનો અવાજ આવે છે, કફે તમને ઘેરી લીધા છે. તમારી સ્મૃતિ, યાદ શક્તિ ઓછી થઈ ગઈ છે. મોટાભાઈ, આંખથી અંધ થવું એ તો ઈશ્વરી દેણ છે, પણ અંતરથી અંધ થવું એ માનવનો અપરાધ છે. બહારનું અંધારું માણસને બહુ હેરાન નથી કરતું, વધારેમાં વધારે હેરાન કરે છે અંદરનું અંધારું, આંતરિક અંધકાર. બહાર અંધારું હોય તો વખતે એના માટે વ્યવસ્થા થઈ શકે, પણ અંદરના અંધારાનું શું? જેમ અંધારામાં માણસ ભટકે એમ આટલો બધો પ્રકાશ હોવા છતાં વ્યક્તિ ભટકે, આ આંતરિક અંધારું છે, અંદરનું અંધારું. અંધારામાં માણસ ભૂલો પડે. આપણે ત્યાં ગવાય પણ છે, ભૂલો પડી ભવરણે ભટકું ભવાની, સૂઝી નહીં લગીર કોઈ દિશા જવાની. ભાસે ભયંકર, અંધકારનું લક્ષણ ભય ભય. જે ગલીમાં તમે રોજ જતા હો પણ ઘનઘોર અંધારામાં એ જ ગલીમાં બીક લાગે, નહીં તો આપણે રોજ જતા હોઈએ. આ અંધા અંધકારનું લક્ષણ ભય છે. માણસ માર્ગ ભૂલી જાય, રસ્તો ભૂલી જાય અંધારામાં. એમ અંદરનું જ્યારે અંધારું માણસને ઘેરી વળે ત્યારે માણસ બીજા ગામમાં માણસ ભૂલો પડે ને તો પોતાના ગામનું સરનામું કોક બતાવે. વિનુભાઈ, મોટા ઝીંઝુડામાં કોઈ માણસ ભૂલો પડે ને એમ કહે કે મારે પીઠવડી કથામાં જવું, તો લોકો રસ્તો બતાવે. હા, પણ પીઠવડીમાં ને પીઠવડીમાં માણસ ભૂલો પડે તો જે જવું ક્યાં? બીજી ગલીમાં માણસ ભૂલો પડે તો પોતાનું ઘર બતાવે, પણ પોતાના જ ફળિયામાં જ્યારે વ્યક્તિ ભૂલો પડે એને તમે ક્યાં મોકલશો? પોતાના જ ઘરમાં વ્યક્તિ ભૂલો પડે. અને મહદ અંશે ઘણા બધા લોકોની આ સ્થિતિ છે કે આટલું બધું અજવાળું હોવા છતાં માણસ ભટકે છે. ભૂલો પડી ભવરણે ભટકું ભવાની, સૂજી નહીં લગીર કોઈ દિશા જવાની. ભાસે ભયંકર વળી મનના ઉતાર. મહાપુરુષ પધાર્યા છે, આપણે બધા સ્વાગત કરીએ. મામ પાહિયો ભગવતી ભવ દુઃખ.